તો સૌથી પેલા તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે અને એમાં ગૂગલમાં સર્ચ કરવાનું પાન કાર્ડ એપ્લાય અને સર્ચ રિઝલ્ટમાં તમને આ પહેલી વેબસાઇટ દેખાશે એનએસડીએલની તો આ વેબસાઇટ ખોલવાની છે તો તમે જોઈ શકો છો આ પ્રકારની વેબસાઇટ છે તો સૌથી પેલા તમારે પાન કાર્ડનું ટાઈપ સિલેક્ટ કરવાનું છે તો આપણે નવું પાન કાર્ડ કઢાવવાનું છે તો આપણે પેલો ઓપ્શન સિલેક્ટ કરીશું ત્યાર પછી એપ્લિકેન્ટ કેટેગરી સિલેક્ટ કરવાની જેમાં પણ આપણે પહેલો ઓપ્શન સિલેક્ટ કરીશું ત્યાર પછી નીચે ટાઇટલ સિલેક્ટ કરવાનું કે જેમાં તમને સિલેક્ટ કરવાના ત્રણ ઓપ્શન જોવા મળશે જો આ પાન કાર્ડ પુરુષ માટે ભરતા હોય તો એમની માટે શ્રી ઓપ્શન છે અને જો લેડીઝ માટે પાન કાર્ડ કાઢવાનું હોય તો એમની માટે બે ઓપ્શન છે એસએમટી અને કુમારી જો છોકરીના લગ્ન બાકી હોય તો કુમારી અને લગ્ન થઈ ગયા હોય તો એસએમટી સિલેક્ટ કરવાનું ત્યાર પછી નીચે આધાર કાર્ડ પ્રમાણે અટક લખવાની છે ત્યાર પછી નામ અને છેલ્લે પિતાનું નામ લખવાનું ત્યારબાદ આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખ લખવાની છે ત્યારબાદ ઇમેલ આઈડી લખવાની છે છે મોબાઈલ નંબર લખવાનો ત્યારબાદ આ ટીક માર્ક કરી લેવાનું છે અને છે આ ટીક માર્ક કરવાનું છે અને ત્યાર પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે ત્યારબાદ તમારી સામે આવું એક પેજ ખોલી જશે છે જેમાં એક ટોકન નંબર આપ્યો હોય છે તમારે ટેક્સ્ટ મેસેજ આવ્યો હોય છે અને ઈમેલ પણ આવ્યો હોય છે ત્યાર પછી આમાં તમારે કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે પછી મિત્રો તમારી સામે આ પાન કાર્ડ નું ફોર્મ ખુલી જશે તો સ્ટેપ એકમાં તમારે તમારી વ્યક્તિગત માહિતી આપવાની છે તો આમાં તમારે બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે પાન એપ્લિકેશન વિથ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ ત્યાર પછીનું સ્ટેપ છે કે તમારે આ પાન કાર્ડ તમારે ઘરે મંગાવવું છે કે આઈડી આઈડીમાં જો તમારે ફિઝિકલ પાન કાર્ડ જોતું હોય તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો અને આઈડી આઈડીમાં જોતું હોય તો બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો જેમાં ખાલી પીડીએફ આવે ત્યાર પછી ની વિગત છે આધાર કાર્ડ ના છેલ્લા ચાર આંકડા અહીં નાખવાના છે ત્યાર પછી આધાર કાર્ડ પ્રમાણે જે નામ હોય એ નામ લખવાનું છે પેલા અટક હોય તો અટક લખવાની નામ હોય તો નામ જે રીતે આધાર કાર્ડ માં નામ છે એ જ રીતે ત્યાર પછી તમારા પાન કાર્ડ માં કઈ રીતના તમારું નામ પ્રિન્ટ થઈને આવશે એ અહીં તમે જોઈ શકો છો એમાં જે રીતે છે એ રીતે રહેવા દીજો જો કંઈક ફેરફાર કરશો તો આગળ જેને એરર આવશે ત્યાર પછી જન્મ તારીખ લખી છે એની બાજુમાં લિંગ સિલેક્ટ કરવાની સ્ત્રી છે કે પુરુષ ત્યાર પછી નીચે છે આ ઓપ્શનમાં તમારે નો જ રહેવા દેવાનું છે ત્યાર પછીનો સ્ટેપ છે પિતાની વિગતો આપવાની ફાધર નામના અટક લખવાની ફર્સ્ટ નેમ માં નામ લખવાનું મિડલ નેમ માં એમના પપ્પાનું નામ લખવાનું ત્યાર પછી બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલ તો નથી ને જો બધું બરાબર લાગે તો નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે તો જેમાં સૌથી પેલા તમારે કઈ રીતના તમારી આવક આવે છે એ ટાઈપ સિલેક્ટ કરવાનો જો તમે એક સામાન્ય માણસ અને મધ્યમ વર્ગમાં આવો છો તો તમે સેલેરી ઓપ્શન સિલેક્ટ કરી શકો છો ત્યાર પછી આમાં એડ્રેસમાં તમારે આ પેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો ત્યારબાદ નીચે તમારું સરનામું આપવાનું છે સૌથી પહેલા તમે જ્યાં રહેતા હોય એ રૂમ નંબર લખવાનો અથવા બ્લોક નંબર લખવાનો અને જો અરજદાર ગામડેથી હોય તો એનું નામ લખી શકો છો ત્યાર પછી બાજુના બોક્સમાં તમારી સોસાયટીનું નામ અથવા ગામડેથી છો તો તમારા ગામનું નામ લખવાનું ત્યાર પછી બાજુમાં તમારે પોસ્ટ ઓફિસનું નામ લખવાનું અને જો મિત્રો તમે ગામડેથી છો અને તમારું ગામનું નામ અને તમારા પોસ્ટ ઓફિસનું નામ બંને એક જ હોય તો પોસ્ટ ઓફિસના ખાનામાં ગામના નામની સામે પોસ્ટ કરીને તમારા ગામનું નામ લખવાનું છે ત્યાર પછી નીચે તાલુકો લખવાનો જિલ્લો લખવાનો ત્યાર પછી કન્ટ્રી સિલેક્ટ કરવાની ઇન્ડિયા અને ત્યાર પછી રાજ્ય સિલેક્ટ કરવાનો સિવાય બધા ખાના ભરી દેવાના છે ત્યાર પછી નીચે ઓફિસર આપવાનો છે જેમાં ઉપર જે સરનામું આપ્યું એનું જ અહીં લખવાનું છે ત્યાર પછી નું સ્ટેપ છે એન્ટ્રી કોડ સિલેક્ટ કરવાનો તો જેમાં ઇન્ડિયા સર્ચ કરશો એટલે આપણો કોડ આવી જશે એકાણું ત્યાર પછી બાજુમાં કઈ પરિણત કરવાનું મોબાઈલ નંબર એકવાર ચેક કરી લેવાનું છે કે બરોબર છે ને ત્યાર પછી ઈમેલ આઈડી ચેક કરી લેવાની છે એની નીચે તમને બે ઓપ્શન જોવા મળશે યસ નો તો એમાં નો જ રહેવા દેવાનું છે અને ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી સ્ટેપ ખુલી જશે અને જેમાં તમારે એરિયા કોડ આપવાનો છે જો તમારે આ રીતના એરિયા કોડ લખેલો ન હોય તો તમારે ઇન્ડિયન સિટીઝન સિલેક્ટ કરી તમારે એરિયા કોડ સિલેક્ટ કરી લેવાનો છે અને જો આ રીતના લખેલું જોઈએ તો તમારે કઈ પરિણિત કરવાનું નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછીનું સ્ટેપ ખુલ્યું છે જેમાં તમારે તમારે ડોક્યુમેન્ટ્સની વિગતો આપવાની છે જેમાં સૌથી પહેલાં પ્રૂફ ઓફ આઈડેન્ટિટીનું ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું જેમાં આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરીશું એની બાજુમાં પ્રૂફ ઓફ એડ્રેસનો પુરાવો એટલે કે તમારા સરનામાનો પુરાવો આપવાનો થશે જેમાં પણ આપણે આધાર કાર્ડ જ સિલેક્ટ કરીશું ત્યાર પછી બાજુમાં પ્રૂફ ઓફ ડેટ ઓફ બર્થ એટલે કે જન્મ તારીખનો પુરાવો જેમાં પણ આપણે આધાર કાર્ડ જ સિલેક્ટ કરીશું તો ત્રણેય પુરાવામાં આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરીશું ત્યાર પછીનું ટીપ છે ડિક્લેરેશન સિલેક્ટ કરવાનું જેમાં આપણે પહેલો ઓપ્શન નીમ સેલ્ફ સિલેક્ટ કરીશું ત્યારબાદ નીચે તમારા તાલુકા અથવા તમારા જિલ્લાનું નામ લખવાનું છે ત્યાર પછી નીચે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે તો ફોટો અપલોડ કરવા માટે આ જગ્યાએ ટચ કરવાનો છે તો આમાં તમારે ફાઇલ ઓપ્શન સિલેક્ટ કરી તમારા પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરી લેવાનો છે અને મિત્રો આ ફોટાની સાઇઝ પચાસ કેબી કરતાં ઓછી હોવી જોઈએ અને એની સાઇઝ ઘટાડવા માટેની વેબસાઇટ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ તો ફોટો સિલેક્ટ કર્યા પછી અપલોડ બટન પર ક્લિક કરવાનું છે ત્યાર પછી આવી જ રીતે તમારે તમારી સહીનો ફોટો અપલોડ કરવાનો છે તો બંને ફોટો અપલોડ થયા પછી નીચે તમારે આધાર કાર્ડ અપલોડ કરવાનું છે તો અહીંયા તમારે આ જગ્યાએ ટચ કરવાનું છે તો જ્યાંથી તમારે તમારી આધાર કાર્ડની પીડીએફ સિલેક્ટની તો તમે જોઈ શકો છો આ પીડીએફનું નામ આવી ગયું છે હવે તમારે અપલોડ કરવા માટે અપલોડ બટન પર ક્લિક કરવાનું છે થોડી વાર પ્રોસેસિંગ થશે અને પીડીએફ અપલોડ થઈ જશે નીચે લાલ અક્ષરમાં તમારી ફાઇલનું નામ આવી જશે અને ત્યાર પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે ત્યારબાદ કન્ફર્મેશનનું પેજ આવી જશે આમાં તમારે ઉપર આ જગ્યાએ આધાર કાર્ડના પહેલા આઠ આંકડા નાખવાના છે ત્યાર પછી બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલ તો નથી ને જો તમને ભૂલ લાગે તો એડિટનો ઓપ્શન આપેલો છે તો એડિટ બટન પર ક્લિક કરી તમે ભૂલને સુધારી શકો છો અને જો બરાબર હોય તો પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે ત્યાર આ પ્રકારનું પેમેન્ટ કરવાનું પેજ ખુલ છે જેમાં તમારે બીજું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે આમાં તમે જોઈ શકો છો કેટલી ફી ભરવાની છે એકસો છ પોઈન્ટ નેવ પૈસા તો ત્યારબાદ તમારે નીચે આ જગ્યાએ ટિક માર્ક કરી લેવાનું છે અને પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે ત્યાર પછી પેમેન્ટ કન્ફર્મેશન પેજ આવશે જેમાં તમારે પે કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી પેમેન્ટ કરવાના ઓપ્શન ખુલી જશે તો આમાં તમે ઘણી બધી રીતે પેમેન્ટ કરી શકો છો આપણે ગૂગલ પે પેટીએમ અથવા ફોન પેથી પેમેન્ટ કરવા માંગીએ છીએ તો એ માટે આપણે યુપીઆઈ ઓપ્શન સિલેક્ટ કરીશું અને જેમાં તમને ફોનપે પેટીએમ ગૂગલ પે જેવા એપ દેખાય છે તો આમાં તમારે જે પણ એપથી પેમેન્ટ કરવાનું હોય એ એપ સિલેક્ટ કરવાનું અને પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે ત્યાર પછી ડાયરેક્ટ તમે જે એપ સિલેક્ટ કરી એ એપમાં આવી જશો અને જેમાંથી તમારે એકસો સાત રૂપિયા પેમેન્ટ કરી દેવાના છે પેમેન્ટ થયા બાદ તમારી એપમાં આ રીતનો મેસેજ આવશે સક્સેસફુલનો હવે પેમેન્ટ થઈ જાય પછી તમારે કંઈ પણ નથી કરવાનું એટલે કે તમારે બેક બટન નથી દબાવવાનું તમારે રાહ જોવાની છે અને ત્યાર પછી તમે ઓટોમેટિક ડીલની વેબસાઇટ ઉપર આવી જશો અને થોડી પ્રોસેસિંગ પછી આ પ્રકારનું પેજ આવશે જેમાં પેમેન્ટ કરવાની વિગતો આવશે તો આમાં તમારે કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે જેમાં અરજદારની અમુક વિગતો હોય છે

ત્યાર પછી આ પ્રકારનો પેજ આવશે આમાં તમારે ક્લિક કન્ટિન્યુ પ્રોસેસ તે બટન પર ક્લિક કરવાનું છે ત્યારબાદ નવું એક પેજ ખુલ્યું છે જેમાં તમારે આ માર્ક કરી લેવાનું છે અને આ જગ્યાએ તમારે આધાર કાર્ડનો નંબર નાખવાનો છે અને ત્યાર પછી સેન્ડ ઓટીપી તેના પર ક્લિક કરવાનો છે તો ત્યારબાદ ફરીવાર ઓટીપી જે છે ઓટીપી નાખવાનો છે અને વેરીફાય ઓટીપી તેના પર ક્લિક કરવાનું છે ત્યારબાદ પ્રોસેસિંગ થશે અને અને ખુલી જશે તમારું આ પાન ફોર્મ જશે તો આય તમારે પાસવર્ડ દેવાનો થશે હવે મિત્રો પાસવર્ડ કયો નાખવો એ તમને જણાવી દઉં તો મિત્રો પાસવર્ડ જેનો તમારે જેનું ફોર્મ ભર્યું એના આધાર કાર્ડમાં જે જન્મ તારીખ હોય એ જન્મ તારીખ નાખવાની છે અને જન્મ તારીખ ડેસ ઓબ્લિક વગર નાખવાની છે તો ત્યાર પછી આ તમારી ફોર્મ ની પીડીએફ ખુલી જશે અને આ પીડીએફને ડાઉનલોડ કર્યું હોય તો ઉપર ડાઉનલોડ નો ઓપ્શન આપેલો હોય છે ડાઉનલોડ કરી શકો છો હવે મિત્રો તમારે 15 થી વીસ દિવસની રાહ જોવાની છે ટપાલ દ્વારા તમારા ઘરે આ પાન કાર્ડ આવી જશે તો મિત્રો આવી રીતે તમે આ ઓનલાઈન ફોર્મ ભરી ઘરે બેઠા જ તમે પાન કાર્ડ મંગાવી શકો છો વિડીયો ગમે તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરજો